આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. જુનાગઢ તાલુકા વિસ્તારમાં આવેલ આશાપુરા ચાની હોટલ પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ એક સાથે બે ઇસમોને દબોચી લેતી જુનાગઢ એસ.ઓ.જી. પોલીસ.
બરોબર, ક્યારનો ગુનો છે? કાલનો કે આજનો?
જી.
junagadh એસઓજી ટીમને બાતમી મળેલી કે રમેશ કાળુભાઈ ગોજિયા અને કેતન ભીમજીભાઈ ખાણિયા આ નામના જે શખ્સો છે, પોતાની મોટરસાયકલ લઈ અને પાદરિયાથી junagadh આવવાના છે અને તેમની પાસે છે દેશી બનાવટની પિસ્તોલ છે, જે આ લાયસન્સ વગરની અને ગેરકાયદેસર હોય. તેના આધારે, બાતમીના આધારે એસઓજીની ટીમ દ્વારા પાદરિયાથી junagadh તરફ આવતા આશાપુરા હોટલ પાસે આ જે શખ્સો છે, જે વર્ણન મળેલું એના આધારે તેમને ચેક કરતા તેમની પાસે દેશી બનાવટની એક પિસ્તોલ મળી આવેલી, જે ગેરકાયદેસર હોય, જેની કિંમત રૂપિયા 20,000 અને આને ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે અને આ આરોપી વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશનમાં છે આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ઉપરાંત આ જે આરોપીઓ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી નંબર 1 રમેશ કાળુભાઈ ગોજિયા વિરુદ્ધ અગાઉ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ આર્મ્સ એક્ટનો ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત તે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ અને બી ડિવિઝનમાં મારામારીના ગુનામાં સંડોવાયેલો છે. આ ઉપરાંત અન્ય આરોપી કેતન ભીમજીભાઈ ખાણિયા વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનામાં આરોપી છે, જ્યારે મહિલા પોલીસ સ્ટેશનમાં તેમના ઘરેલું હિંસાના જે ગુનો છે એ દાખલ થયેલો છે. હાલ આ બંને આરોપીઓને એસઓજીની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ શરૂ છે.